વડોદરાના માંજલપુર ખાતે આવેલા વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે પાટોત્સવ નિમિત્તે અગિયાર હજાર કિલો કેરીનો મનોરથ કરવામાં આવ્યો હતો, જેમાં આ મનોરથના હજારો વૈષ્ણવોએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. વ્રજધામ આધ્યાત્મિક સંકુલ માંજલપુર ખાતે યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયના વચનામૃતને સાંભળવા માટે મોટી સંખ્યામાં વૈષ્ણવો આવ્યા હતા. ત્યારબાદ અગિયાર હજાર કેરીનો આમ મનોરથ યોજાયો હતો. પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાયનું ગુજરાતનું સૌથી વિશાળ આધ્યાત્મિક સંકુલ વ્રજધામ સંકુલ ધાર્મિક સંસ્કારોને વિશ્વમાં પ્રસારિત કરવાના દિવ્ય કાર્યો સાથે સમાજલક્ષી, માનવતાલક્ષી, બાળકો તથા યુવાનોને સમર્પિત રચનાત્મક કાર્યો, રાષ્ટ્ર સમર્પિત સેવાકીય કાર્યો તથા સામાન્ય જનને સમર્પિત સેવાકીય કાર્યો અર્થે અગ્રેસર રહે છે. ત્યારે સંકુલના પાટોત્સવ નિમિત્તે વચનામૃત અને કેરીના મનોરથ મનોરથી શંકરભાઈ પટેલ, ભાવિકભાઈ શેઠ, શર્મિષ્ઠાબેન વકીલ તથા હિનલભાઈ શાહના પરિવાર દ્વારા યોજાયો હતો. આ કેરીના મનોરથના દર્શનાર્થે વૈષ્ણવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતનું પુષ્ટિમાર્ગનું અદ્ભુત, અનોખું, દિવ્ય અને ભવ્ય આધ્યાત્મિક સંકુલ વ્રજધામ સંકુલ, જેની સ્થાપના આજથી પચીસ વર્ષ પહેલાં પૂજનીય શ્રી જીજીના માધ્યમથી કરવામાં આવી. આ વ્રજધામ સંકુલના અંદર વર્ષ દરમિયાન અનેકવિધ ઉત્સવોનું આયોજન થતું રહે છે. ધાર્મિક, સામાજિક, માનવતાલક્ષી પ્રવૃત્તિઓનું સમય સમય પર આયોજન થતું હોય છે. સાક્ષાત ભગવાન શ્રી ગિરિરાજજી, શ્રીનાથજી, મહાપ્રભુજી આ સંકુલમાં બિરાજે છે. શ્રી યમુનાજી સહિતના અનેક ભગવત સ્વરૂપો આ સંકુલમાં બિરાજમાન થઈને અનેક વૈષ્ણવોના મનોરથોને પરિપૂર્ણ કરે છે. આજે વ્રજધામ સંકુલના પાટોત્સવના ઉપલક્ષમાં દિવ્ય અને ભવ્ય આમૃતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજે દર્શનાર્થીઓ પણ અહીંયા ઉપસ્થિત થયા છે. આ અમૃતોત્સવના અંદર જે કેરીનો ભોગ ઠાકોરજીને ધરવામાં આવ્યો છે એની પ્રસાદી વૈષ્ણવને તો પ્રાપ્ત થશે જ, પણ સાથે સાથે ગરીબજનોમાં પણ આ આમ ફલનું વિતરણ કરવામાં આવશે.